Abstracting અને indexing periodicals. સંશોધકોને દરરોજ પ્રકાશિત થતા હજારો પુસ્તકો, લેખો અને પેપર્સમાંથી યોગ્ય માહિતી શોધવી મુશ્કેલ છે. આ મુશ્કેલી દૂર કરવા indexing periodicals અને Abstracting periodicals તૈયાર કરવા. આ બંને એલઆઈ ક્ષેત્રમાં અગત્યના સેકન્ડરી સોર્સિસ ઓફ ઇન્ફોર્મેશન છે. Indexing periodicals અર્થ: indexing periodical એ આવું પ્રકાશન છે જે પ્રાથમિક દસ્તાવેજો, જેમ કે પુસ્તકો, જર્નલ, લેખો, અહેવાલો ના title, author, subject headings, keywords મુજબ સૂચિ તૈયાર કરે છે. તે વાચકને દસ્તાવેજ સુધી પહોંચાડે છે, પરંતુ તેમાં દસ્તાવેજનું સારાંશ નથી મળતું. લક્ષણો તો બિબ્લિયોગ્રાફિક વિગતો આપે છે, વિષય મુજબ ગોઠવણી હોય છે, સાઇટેશન સર્ચિંગમાં મદદ કરે છે તથા તાજા પ્રકાશનો અંગે ઝડપથી માહિતી આપે છે. ઉદાહરણ તરીકે Indian Science Abstract, Engineering Index તથા Library and Information Science Abstract. Abstracting periodicals, જેનો અર્થ છે Abstracting periodical એ આવું પ્રકાશન છે જે પ્રાથમિક દસ્તાવેજોનું બિબ્લિયોગ્રાફિક વર્ણન પ્લસ ટૂંકો સારાંશ આપે છે, એટલે કે વાચકને દસ્તાવેજની સામગ્રી વિશે પૂર્વ જ્ઞાન મળે છે. લક્ષણો તો લેખનો ટૂંકમાં સાર આપે છે, બિબ્લિયોગ્રાફિક વિગતો સાથે સારાંશ આપે છે, સંશોધકો માટે સમય બચાવે છે તથા નવા સંશોધનનું ક્રિટિકલ પ્રિવ્યુ આપે છે તથા સાહિત્ય સમીક્ષામાં મદદરૂપ થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો Chemical Abstract Service, Biological Abstract તથા Library Information Science Abstract. Indexing અને Abstracting પિરિયોડિકલ્સની તુલના કરવામાં આવે તો માહિતીના પ્રકારના આધારે indexing periodicals એ માત્ર બિબ્લિયોગ્રાફિક વિગતો આપે છે, જ્યારે Abstracting periodicals બિબ્લિયોગ્રાફિક વિગતો પ્લસ લેખનો સારાંશ પણ આપે છે. ઉદ્દેશ્ય જોઈએ તો દસ્તાવેજ શોધવામાં મદદ તથા દસ્તાવેજની સામગ્રી અંગેનું પૂર્વ જ્ઞાન આપવું. સમય અને બચતની સ્થિતિ જોઈએ તો indexing periodicals માત્ર સ્ત્રોત સુધી પહોંચાડે છે, જ્યારે Abstracting periodicals વાંચન પહેલા જ સમીક્ષા કરવાની તક આપે છે. ઉદાહરણ તરીકે Engineering Index, Indian Science Index. Abstracting પિરિયોડિકલ્સમાં chemical abstract તથા બાયોલોજીકલ એબ્સ્ટ્રેક્ટ. ભૂમિકા તો સંશોધકોને લિટરેચર સર્ચમાં મદદરૂપ થાય છે, સંશોધન પ્રવૃત્તિઓમાં સમય બચાવે છે તથા ઇન્ફોર્મેશન રિટ્રાઇવલ માટે અસરકારક સાધન છે. બિબ્લિયોગ્રાફિકલ કંટ્રોલ જાળવવામાં સહાયક થાય છે તથા લાઇબ્રેરી રેફરન્સ સર્વિસ માટે અનિવાર્ય છે. નિષ્કર્ષની રીતે જોઈએ તો indexing periodicals વપરાશકર્તાને દસ્તાવેજ સુધી પહોંચાડે છે તથા Abstracting periodicals તેને વધુ એક પગલું આગળ લઈ જઈને લેખનો ટૂંકો સાર આપે છે. લાઇબ્રેરી સાયન્સ વિદ્યાર્થીઓ માટે આ બંનેની સમજ મહત્વપૂર્ણ છે, કારણ કે તે યુઝર સર્વિસ, લિટરેચર રિવ્યુ અને રિસર્ચ મેથોડોલોજીમાં મુખ્ય ભૂમિકા ભજવે છે.